Junagadh પંથકના ડેરવાણ ચોકડીથી લઈને વડાલ ગામ સુધીનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં છે. જિલ્લા પંચાયત હેઠળનો ત્રણ કિલોમીટરનો આ માર્ગ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી આ રોડ ખરાબ હાલતમાં હોવાનું અહીંયાના સ્થાનિકો દ્વારા જણાવેલ છે. તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆત કરાઈ હોવા છતાં હજી સુધી સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આ માર્ગ પરથી વડાલ, ડેરવાણ, ભિયાણ, કેરાળા સહિત ગામના લોકો પસાર થતા હોય છે. ઉપરાંત જે વાહન ચાલકોને જેતપુર તરફથી ભેસાણ રોડ તરફ જવું હોય તેના માટે પણ આ રોડ અતિ મહત્વનો છે. સ્થાનિકો દ્વારા માંગ કરાઈ હતી કે જવાબદાર તંત્ર દ્વારા સત્વરે આ ખરાબ માર્ગના સમારકામ બાબતે કોઈ સમાધાન કરવામાં આવે.
ડેરવાણ ચોકડું સુધીનો રોડ અતિશય બિસ્માર હાલતમાં આશરે દોઢ બે વર્ષ ત્યાં થઈ ગયેલો હોય. તંત્રને લગભગ બારમા મહિનામાં મારા લેટર પેડ ઉપર ભલામણ લેટર પણ મેં લખેલો હોય, આજ દિન સુધી આ રોડ થયેલ ન હોય. અને આ રોડ ઉપરથી ભ્યાર, વડાલ, ચોકી, કાથરોટા, બામણગામ, ડેરવાણ, સુખપુર, રાણપુર, ભેસાણ સુધીના લોકો આ રોડ ઉપરથી પસાર થતા હોય અને જો ફરીને જવું પડતું હોય તો પાંચથી સાત કિલોમીટરનો ફેર પડતો હોય. તો આ રોડ તંત્ર તથા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, વડાલથી ડેરવાણ ચોકડી સુધીનો રોડ વહેલી તકે જે કાંઈ કરવાનું થતું હોય ઘટતું કરી અને સરખો કરવા નમ્ર વિનંતી.